2012માં Ek Tha Tigerએ પહેલા જ દિવસે 32.9 કરોડની જોરદાર ઓપનિંગ સાથે રેકોર્ડ તોડ્યા હતા અને હવે સમાચાર આવી રહ્યા છે કે આ ફિલ્મે ફરીથી theater માં ધમાલ કરવા તૈયાર છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો VR live. હા, તમે સાચું જ સાંભળ્યું છે કે salmankhan અને katrinakaifની ક્લાસિકલ સ્પાય લવ સ્ટોરી ફરી એકવાર રૂપેરી પડદા પર દહાડવા આવી રહી છે. 15 ઓગસ્ટ 2012 જ્યારે tiger છૂટ્યો હતો ત્યારે બોક્સ ઓફિસ ધડધડ ધમાલ કરતી થઈ ગઈ હતી. માત્ર એક અઠવાડિયામાં 154 કરોડ રૂપિયા કમાઈ લીધા હતા અને આખા વિશ્વમાં 320 કરોડથી વધુનું કલેક્શન. રોમાન્સ, action અને thrill થી ભરેલી આ ફિલ્મે એ વખતે તો ટ્રેન્ડ સેટર હતી અને હવે પણ તે જ જુસ્સા સાથે theaterમાં ધૂમ મચાવવાની તૈયારીમાં છે. આજે પણ કેટરીના અને સલમાનની જોડી છે ફેન્સની ફેવરેટ અને જ્યારે tiger પાછો આવે છે તો શોર તો થશે જ. ફિલ્મના રિલીઝની તારીખ હજી જાહેર નથી, પણ ચર્ચાઓ તો ધમધમતી જ રહી છે. તો તમે કહો, શું તમે tiger માટે તૈયાર છો? કોમેન્ટમાં લખો Ek Tha Tiger again. અને હા, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ફિલ્મી અપડેટ મળશે અહીં જ VR live પર.